રાજકોટથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના યાત્રાધામ વીરપુરમાં અમૂલ ડેરીના નવનિયુક્ત વાઇસ ચેરમેન શ્રી ગોરધનભાઈ ધામેલીયાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. વિશ્વ પ્રસિદ્ધ દૂધ બ્રાન્ડ અમૂલના વાઇસ ચેરમેન તરીકે પસંદ થતા તેમને વીરપુરમાં સહકારી મંડળી મીનળવાવ ખાતે આવકાર્યા આવકાર્યા અને સમારોહમાં સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમણે પવિત્ર યાત્રાધામમાં પહોંચી પૂજ્ય જલારામ બાપાના ચરણોમાં શીશ ઝુકાવ્યા હતા. અમૂલ ડેરીનો વહીવટ રૂપિયા પંચાણું હજાર કરોડ જેટલો વિશાળ છે અને આજે વિશ્વના પંચાવનથી વધુ દેશોમાં અમૂલના એક હજાર અઠ્યાવીસથી વધુ ઉત્પાદનો પહોંચે છે. વીરપુરના આગેવાનો, વિવિધ સંસ્થાઓ અને વેપારી મંડળ દ્વારા ગોરધનભાઈનું સન્માનિત સ્વાગત કરવામાં આવતા તેમણે સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.
ત્યારે લોકોના હિત ક્યાં, પશુપાલકોના હિત ક્યાં જળવાય તેના માટેની તમામ પૂરતી કાળજી રાખી છે. એ બદલ આપ સૌનો આભાર માનીએ છીએ. સાથોસાથ કયા પણ જરૂર પડે પશુપાલકોને ત્યારે એમની સાથે રહીને સારામાં પોષકક્ષમ ભાવ મળે એ વ્યવસ્થા કરે.